નસવાડી રેવા જીનમાં સીસીઆઈ દ્વારા આજથી કપાસની રૂપિયા ૬૯૭૦ના ભાવથી ખરીદી શરૂ કરાઈ છે. નસવાડી રેવા જીનમાં છેલ્લા 2 વર્ષથી કપાસની ખરીદી બંધ હતી, જેના કારણે ખેડૂતો કલોડિયા ગામે કપાસ લેવા વેચવા જતા હતા. પરંતુ લાંબા સમય બાદ સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરાતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. આજે પહેલા દિવસે પૂજા કરી કપાસ ખરીદી શરૂ કરાઈ હતી, જેમાં સીસીઆઈએ ૬૯૭૦ રૂપિયાનો ભાવ આપતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી હતી. પરંતુ સરકાર કંઈક અલગ ભાવ વધારા રૂપે રૂપિયા 500 બોનસ આપે તેવી ખેડૂતો દ્વારા માંગ કરાઈ છે.
આજે સીસીઆઈ જે ખરીદી કરી છે, 6970નો એમનો સરકારનો ભાવ છે, પણ 6970 તો સારા છે, પણ સાથે સાથે સરકારશ્રી તરફ અમે એવું કહેવા માગું છું કે અમારો આદિવાસી વિસ્તાર છે, આદિવાસી ખેડૂતો છે, પાક સારામાં સારો આવે એવું લાગે છે, કુદરતી માર પડી રહ્યો છે, તો સાથે સાથે થોડી 200 રૂપિયા કે 500 રૂપિયા જેવું બોનસ ચાલુ કરે તો એ ખેડૂતોને ફાયદારૂપ થાય છે. કારણ કે મોંઘવારી વધારે છે, ખેડૂતોનો વિનામણનો ખર્ચો વધારે. એક મજૂર 200 રૂપિયાનો મજૂર હોય તો માંડ માંડ એક મણ કપાસ વીણે, એટલે મજૂરી ખર્ચો ખેડૂતોને પોસાતો નથી. જેના લીધે જો બોનસ ચાલુ કરે તો ખેડૂતોને ફાયદો થાય. અને જો ખેડૂતોને આવો ફાયદો થશે તો હું માનું છું 10,000 કરતાં પણ ગામડામાંથી કપાસ વધારે આવશે, આજુબાજુ જીનોમ જાય નહીં, અને નસવાડીનું જીન અમારું વધારે વધારે પ્રગતિ કરશે અને દર વર્ષે આવું પ્રગતિ કરે એવું અમે ઈચ્છી રહ્યા છે. પણ સાથે સાથે સરકારશ્રી થોડુંક અમારા ખેડૂતોનો તરફ ધ્યાન આપે એવું હું ઈચ્છું છું.
આજથી જે સીસીઆઈનું કેન્દ્ર ચાલુ થયું છે તેના માટે અમારા ખેડૂત આલમમાં બહુ ખુશીનો માહોલ છે. પણ સાથે સાથે અમે એવી ઈચ્છા રાખીએ કે જે આ સરકારશ્રીનો જે ભાવ છે ટેકાનો, તેમાં આપણે ગુજરાત સરકારશ્રી પણ કંઈક બોનસ આપે ક્વિન્ટલે 500 રૂપિયા, તો ખેડૂતો માટે વધારે સારું રહેશે. કારણ કે હમણાં મજૂરી ખર્ચ પણ વધારે લાગે છે, કપાસનું ઉત્પાદન બી થોડું ઓછું છે અને સાથે સાથે જે લિમિટ છે 12 ક્વિન્ટલની એક કરે, તે થોડી લિમિટમાં પણ વધારો કરે તો થોડું સારું રહે એવી અમે આશા વ્યક્ત કરીએ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.